શીંગના દાણા કબૂતર માટે અને પાણીના કુંડા. જો કબૂતર આગળ આવશે ભાઈ. હું આવું. કબૂતર જો બેઠા ભાઈ. તો કબૂતર સણવા આવી ગયા. કબૂતર સણવા આવી ગયા. આગળ સણ હંધી પૂરી કરી દે ઘડીકમાં, એક ઘડીકમાં. પાણી પીએ, નાહે કબૂતર જુઓ. કેટલા કબૂતર આવી ગયા ભાઈ. દરરોજ એટલા જ આવે હો ભાઈ કબૂતર સણવા. આ તો તમને લાઈવમાં બતાવું કેટલા કબૂતર કઈ રીતે આવે. ઓ દરરોજ મગ ને શીંગના દાણા ખાવા રોજ આવે ભાઈ. એટલા કબૂતર જોરદાર જો આ દેખાય ઉડી ગયા અત્યારે. લાઈક શેર કરજો ભાઈ, ફોલો કરજો. હવે છણ તરત સણી ગયા જો. હવે નાશે કબૂતર પાછા. કઈ રીતે સણે જુઓ ભાઈ. મગને શીંગના દાણા રાવા ન દે એટલે ખાય છે જોરદાર, ખાય ખા. ડેલી સર્વિસ આવે હો ભાઈ એટલે કબૂતર. છણ સડી જાય પછી એ કબૂતર નાય કુંડામાં, કુંડામાં પાણી ન રાવા દે એટલે જોરદાર આવે. કાયમ કબૂતરની સણ નાખી કાયમ આવે એટલે. શેર કરો, ફોલો કરો, સબસ્ક્રાઈબ કરો. નત નવા વીડિયો જોવા માટે સબસ્ક્રાઈબ કરો. Thank.